સમગ્ર ગુજરાતમાં પડેલા ઓછા વરસાદના કારણે જગતનો તાત ચિંતામાં મુકાઈ ગયો છે. ઓછા વરસાદના કારણે મોલાતને પાણી નહીં મળી રહ્યું છે, જેના કારણે પાક સુકાઈ રહ્યો છે. તો બીજી તરફ કેનાલમાં પાણી તો આવે છે, પણ માત્ર ને માત્ર એક બે દિવસ અને તરત બંધ થઈ જાય છે. ત્યારે કેનાલમાં પાણીની માંગ સાથે છેલ્લા એક મહિનાથી ખેડૂતો રજૂઆત કરી રહ્યા છે, છતાં નર્મદા વિભાગના અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. ત્યારે આજે કેનાલમાં પાણીની માંગ સાથે ફરી પાછા કલેક્ટર કચેરી આવી પહોંચ્યા ખેડૂતો. બોટાદ જિલ્લાના ખેડૂતો દ્વારા કેનાલમાં પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં આવે તેને લઈ ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે. ત્યારે બોટાદ જિલ્લાના ગઢડા વિસ્તારના 12થી 15 ગામના ખેડૂતો આગેવાનો દ્વારા 3 વખત કલેક્ટરને રજૂઆત કરવામાં આવે છે, પણ તેમ છતાં ખેડૂતોની માંગણી મુજબ કેનાલમાં પાણી નહીં મળતા આજે ફરી આ જ વિસ્તારના ખેડૂતો ધારાસભ્ય પ્રવીણ મારુની હાજરીમાં કેનાલમાં પાણી આપવાની રજૂઆત કરવા પહોંચ્યા. ત્યાં પ્રથમ તો કલેક્ટર કચેરી ખાતે આવનાર દરેક લોકોનું ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવેલ, ત્યારબાદ જ કચેરીમાં પ્રવેશમાં આપેલ. ત્યારે આજે ખેડૂત આગેવાનો દ્વારા એકત્રિત થઈ કેનાલમાં પાણી આપવાની ચર્ચા કરતા તે સમયે જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન વાલજીભાઈ જાદવ દ્વારા શર્ટ કાઢી અર્ધનગ્ન વિરોધ કરાતા પોલીસ દ્વારા અટકાયત કરવાનો પ્રયાસ કરતા મામલો બીચક્યો હતો અને પોલીસ ખેડૂતો વચ્ચે સર્જાયું હતું ઘર્ષણ. તેમજ કારોબારી ચેરમેનને પોલીસની ગાડીમાં બેસાડીને લઈ જતા ખેડૂતો પોલીસની ગાડી સામે સૂઈ ગયા હતા. ત્યારે પોલીસ દ્વારા 5 જેટલા ખેડૂતોની અટકાયત પણ કરી હતી. ઝપાઝપી દરમિયાન એક ખેડૂતના હાથમાં ઈજા પણ થવા પામી છે. જોકે ધારાસભ્ય અને આગેવાનોની સમજાવટ બાદ ખેડૂતો શાંત પડ્યા હતા. ત્યારબાદ ધારાસભ્ય સહિત આગેવાનો દ્વારા કલેક્ટરની કરી મુલાકાત બાદ ફરી પાછું આશ્વાસન મળતા ખેડૂતો દ્વારા જ્યાં સુધી પાણી નહીં પોતાના વિસ્તાર મળે ત્યાં સુધી કલેક્ટર કચેરીએ ધરણા યોજવાનું હતું આપ્યું એલાન. અહેવાલ બાય પ્રકાશ સોલંકી, બોટાદ.
આજે કલેક્ટર ઓફિસમાં અમે આવ્યા અને કલેક્ટર સાથે જે ચર્ચા થઈ એ મુજબ પાણી આપવાની વાત કરે છે, આવતીકાલ સુધી પાણી પહોંચવાનું. પણ અમને હવે સરકાર ઉપર વિશ્વાસ એટલા માટે નથી રહ્યો કે આના પહેલાં બે વખત એમણે કલેક્ટરની હાજરીમાં પ્રોમિસ આપ્યું હતું કે પાણી પહોંચાડી દઈશું. એક વખત પાણી પહોંચાડીને બીજા દિવસે જ બંધ કરી દેવામાં આવ્યું હતું. ટેલ સુધી પાણી પહોંચાડ્યું, પણ માત્ર ને માત્ર મેં જે ધમકી આપી હતી આત્મવિલોપનની, એના અનુસંધાને પાણી પહોંચાડીને બીજા દિવસે બંધ કર્યું હતું. આજે પરિસ્થિતિ એવી છે કે પાણી અત્યારે નથી. હમણાં અમે જ્યારે વાત કરી હતી ગઈકાલે, મેં જ્યારે વાત કરી કે અમે આવતીકાલથી પાછા બેસવાના છીએ તમામ ખેડૂતો સાથે, ત્યારે એમ અત્યારે અમને જણાવ્યું છે અધિકારી દ્વારા, જે ડામોર છે અધિકારી એમના પાણી પુરવઠા નિગમના, તો એમણે અમને કહ્યું છે કે ભાઈ આ પાણી 72 કિલોમીટર સુધી પહોંચી ગયું છે અને આવતીકાલે સવાર સુધીમાં પહોંચી જવાનું છે. પણ અમે એવું નક્કી કર્યું છે જ્યાં સુધી ટેલ સુધી પાણી નહીં પહોંચે ત્યાં સુધી અહીંયા ધરણા ઉપર બેસવાના છીએ અને આ રાત આખી રાત બેસવું પડે તો પણ અમે બેસીશું, પણ જ્યાં સુધી ટેલ સુધી, કારણ કે આના પહેલાં પણ એમણે પ્રોમિસ આપ્યું અને એ તોડ્યું હતું. આજે ખેડૂતો ચિંતામાં છે, ખેડૂતો આત્મવિલોપન કરવાની પણ તૈયારી કરી રહ્યા છે, ઘણા બધા ખેડૂતો નારાજ છે. તેમ છતાં ખેડૂતોની ચિંતા સરકાર
પ્રવીણભાઈ, ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જ્યારે નારાજગી હતી ત્યારે થોડી વાર પહેલા એ ઘર્ષણના પણ બનાવ જોવા મળેલા, શું કહેશો તે વિશે?
એ અમારા જિલ્લા પંચાયતના જે ચેરમેન છે સ્ટેન્ડિંગ કમિટીના, એ વાલજીભાઈ જે છે, એમણે માત્ર શર્ટ કાઢ્યો હતો વિરોધ કરવા માટે, તો એની ધરપકડ કરવાનો પ્રયાસ કર્યો હતો. બીજા અમારા જે ખેડૂતો છે એમને પણ એમણે પ્રયાસ કર્યો, બળજબરી કરીને ધરપકડ કરીને લઈ ગયા છે એમણે. અને એક દેવેન્દ્રસિંહ કરીને જે ખેડૂત છે એમને પણ હાથે વાગી ગયું છે. એમણે પ્રયાસ કર્યો હતો બળજબરીનો પોલીસે, પણ અમે બધા એને રોકવાનો પ્રયાસ કર્યો છે અને એ ધરપકડ ન કરે પાછા અહીંયા લાવવાની પણ અમે રજૂઆત કરી છે.
પ્રવીણભાઈ, જે ઘટના ઘટેલી, આપ આગેવાન તરીકે, ધારાસભ્ય તરીકે આ ઘટનાને કેવી રીતે જોશો? ખેડૂતો સાથે જે પ્રમાણે
આજે ખેડૂતોનો રોષ છે આ સામાન્ય ઘટના હું ગણાવું છું એટલા માટે કે ખેડૂતો આજે મરવા સુધી આત્મહત્યા કરતા હોય તો આવી ઘટના કોઈ સામાન્ય જે એનો આક્રોશ છે એ આક્રોશ ઠાલવી રહી છે, એટલે એને આપણે સામાન્ય સરકાર ન લે એવું મારી વિનંતી છે કે સરકાર આજે આ વસ્તુને સામાન્ય લઈ રહી છે. ખૂબ ગંભીર બાબત છે. ખેડૂતો આજે આત્મહત્યા તરફ, આત્મવિલોપન તરફ જઈ રહ્યા છે, ત્યારે જો આ પાણી નહીં મળે ખેડૂતોને તો ખરેખર એવી ઘટના બનશે, આપણે રોકી પણ નહીં શકીએ એને.
મારું નામ કીર્તિસિંહ રણજીતસિંહ ગોહિલ, રામણકા ગામ, તાલુકો ઉમરાળા.
2 દિવસ પહેલા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા મળ્યું હતું, ફરી પાછા જે ખેડૂતો એકત્રિત થયા છો, શું અગાઉ તમારે વાત થઈ હતી તે માંગ પૂરી થઈ છે કે કેમ અને હાલ શું જવાબ છે?
હાજી, અગાઉ અમે બે વખતની, આ ત્રીજી વખત અમે આવ્યા છીએ. અમે ત્રીજી વખત આ બોટાદ માઇનોરની નીચે લાઠીદળથી નીચેના આવતા તમામ ગામના ખેડૂતો ત્રીજી વખત આવ્યા છીએ. બધી વખતે અમને પેલા જેમ ઓલી કહેતા એમ ચોકલેટ કે લોલીપોપ આપીને અધિકારીઓ એને અમને ફરમાવી અને અમને ગમે એમ કરીને ઊભા કરીને ઘરે પાછા મોકલી દીધા. અમે ઘરે જઈને ખેતીમાં ખર્ચ કરવાના પ્રયત્નો કરીએ, પાણીની રાહ જોઈને બેસીએ પણ પાણી આવતું નથી. એટલે હવે ન છૂટકે અમે એવો નિર્ણય લીધો છે, આજે અમને લખીને દઈએ કે ભાઈ તમને પાણી નથી મળે એમ, તો અમારા અમુક ખેડૂતોનું એવું કહેવાનું થાય છે કે અમારી જમીન અમને પરત આપી દો, જે સરકારે 23 વર્ષ પહેલાં લીધી છે અને એકવાર કરી છે એમને પાછી આપી દે, એટલે અમારે પાણી નથી જોતું. અને જો આપવાનું હોય તો અમને એક બે દિવસમાં જ આપે ને આપે પછી સતત ચાલુ રાખે તો જ કામનું છે, નકર ખાલી પોગાડવા પૂરતું. અત્યારે બધા અધિકારીઓ એવું આશ્વાસન આપે છે કે 2 દિવસમાં ત્યાં પહોંચી જશે, પણ ખાલી પહોંચાડી અને બંધ કરી દેવાનું હોય તો અમારે આવું પાણી જોતું નથી.
અત્યારે કલેક્ટર કચેરી ખાતે તમે ક્યાં સુધી અત્યારે બેસવાના?
અમે કલેક્ટર કચેરી ખાતે અમારા ધારાસભ્ય શ્રી અને અમારા ખેડૂત આગેવાનોએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી અમારે છેડે સુધી પાણી ન પહોંચે ત્યાં સુધી અમે બેસવાના છીએ. આ અમારો નિર્ણય છે. અમારા
પાણીની માંગને લઈ થોડી વાર પહેલા જે પ્રમાણે દ્રશ્યો સર્જાના, ખેડૂતો રોષ અને પોલીસ વચ્ચેની ઝપાઝપી, શું કહેશો તમે?
પોલીસે અમને ઉશ્કેરવાના પ્રયત્નો આજે કર્યા છે. અત્યાર સુધી પોલીસ સ્ટાફનો અમને સહકાર મળ્યો છે, પણ આજે એન can પ્રકારે પોલીસ સ્ટાફના મિત્રોએ અમારે ઉશ્કેરવાના પ્રયત્નો કર્યા છે. અમે શાંતિથી આંદોલન કરતા હતા તો એ લોકોએ ગાળુનો કરી અમુક જણાના કાટલા પકડ્યા, આવા જે નિર્ણયો લીધા એટલે અમારે નો છૂટકે થોડુંક ઉગ્ર થવું પડ્યું છે. નકર અમે શાંતિથી બેસવા માગીએ છીએ. હવે અમે અહીંયા નથી આવવાના, કારણ કે અહીંયા અમે 10, 12, 15 ગામના ખેડૂતો આવીએ ને અમે અહીંયા 25 પોલીસવાળા અમને હાચવી લઈએ. એટલે અમે હવે અમારા ગામથી નજીક જ્યાં રોડ આવતા હોય ત્યાં રામધૂન બોલાવીને અથવા રસ્તા રોકો આંદોલન અમે ગામથી નજીક કરવાના છીએ. એમાં અમે હવે એવા પછી નિર્ણય લીધો છે અને અત્યારે પાણી ન પહોંચે ત્યાં સુધી અમે અહીંથી ઊભા નથી થવાના.
અત્યારે ખેડૂતોની માંગણી મુજબ દરેક ખેડૂતો સુધી પાણી પહોંચાડવા માટે આપણા જિલ્લામાં નર્મદા નિગમના જે અધિકારીઓ છે સતત પ્રયાસરત છે એના માટે, અને એના સાથે સાથે વચ્ચે કોઈ પાણીના ડાયવર્ઝન ના થાય, કોઈ પણ જાતની ચોરી ના થાય એના માટે પ્રોપર જગ્યા પર અમુક ફિક્સ પોઈન્ટ ઉપર એસઆરપીની પણ ગોઠવણી કરવામાં આવી છે. સાથે સાથે પોલીસની પેટ્રોલિંગ પણ એમાં સતત ચાલુ છે અને જે પાણીને જે એના જે વ્યય થાય છે એને રોકવા માટે પણ પેટ્રોલિંગ અને સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. અને અપેક્ષા છે કે ટૂંક સમયમાં જ દરેક ખેડૂતો સુધી આપના જે પાણી છે કેનાલના આ લોકો સુધી પહોંચી જશે.